હું આવી ગઈ છું જોશીપરા વોર્ડ નંબર 4માં અને આપણી સાથે છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશભાઈ પરસાણા. તો આપણે એની સાથે વાત કરી અને આ રોડ વિશે થોડેક રિવ્યૂ મેળવીએ.
મારો જ વિસ્તાર એટલે કે વોર્ડ નંબર 4 જોશીપુરાના શાક માર્કેટથી કૈલાસનગરને જોડતા રોડમાં ભૂગર્ભ ગટરનું કામ, ટોરેન્ટ ગેસની જે લાઈન હતું એનું કામ પૂર્ણ થતાં ત્યાં આ રોડને સીસી રોડ બનાવવામાં આવેલ છે. કોન્ટ્રાક્ટર દ્વારા આ રોડને ખૂબ જ લાઈન લેવલ અને સારો બનાવવામાં આવ્યો છે. આજે લોકો માટે આને ખુલ્લો પણ મૂકી દેવામાં આવ્યો છે. એટલે જ્યાં જ્યાં પણ ભૂગર્ભ ગટરનું કામ અને ટોરેન્ટ ગેસનું કામ અને પાણીની લાઇનનું કામ પૂર્ણ થશે ત્યાં આવા જ રોડ બનાવવામાં આવશે.
હવે આપણે અહીંયા સ્થાયી લોકો જે છે એની પાસેથી થોડા રિવ્યૂ લઈએ.
રોડનું કામ ખૂબ જ સારું કરેલ છે કોર્પોરેટરશ્રીઓની નિગરાનીમાં. પહેલાં જે તે તકલીફો હતી ગટરના લીધે, એવું 15 દિવસ વેઠવું પડ્યું, પણ કોર્પોરેટરશ્રીઓએ ખાતરી આપી હતી કે ગટરનું, ગેસની લાઇનનું કાર્ય પૂર્ણ થશે એટલે તમને સંપૂર્ણપણે રોડ, રસ્તા અને ગટરનું કામ વ્યવસ્થિત રીતે કરી દે, જે અમને લોકોએ કરી બતાવ્યું છે. અને અમે સ્થાયિક લોકો અહીંથી રોડના કામથી અને અમારા કોર્પોરેટરશ્રીઓથી સંતુષ્ટ છીએ અને કામ એકદમ વ્યવસ્થિત કરેલું છે એમને.
રોડનું કામ ખૂબ જ સારું છે અને ઝડપથી કામ થયું અને ગટરનું અને ગેસ લાઇનનું પૂર્ણ કામ કર્યા પછી રોડનું બહુ સરસ કામ છે.
Thank you, આભાર.